જુઓ, ડૂબેલ માનવી જુઓ. કેમ હાચું ને તરી જાય કે નહીં? તમે તરી જાઓ કે નહીં? એમના કોશિશ ન કરતા, ભ્રમ છે. Hajibapa વગાડે છે, તમને ભ્રમ નથી લાગતું? અત્યારે વગાડી શકે? આ તો આગળની વાત છે. Hajiramakadu એ વગાડતા હતા ને ત્યારે વગાડતા હતા, પણ અત્યારે પાછું એનું જ છે. જુઓ, હવે ભ્રમ છે, ભ્રમ હવે ભ્રમ છે, ભ્રમ નથી. ડૂબેલ માનવી સાગર તરી જવા.